કી ઘાણી ફેરાય કે ફિર દેખ લે ઉનકા ખેલ. તારામાં છુપાણેલો છે પણ દેખાતો નથી, એનું કારણ શું છે કે હજી સુધી દેહ દ્રષ્ટિ છે. દેહ દ્રષ્ટિ વાળા દેહ જોવે, આપ દ્રષ્ટિ વાળા આપ. અવતારી પુરુષને કોઈ ન ઓળખે, ભલે બેટો હોય કે બાપ. એમ હજી ત્રીજી આંખ નથી ખુલી મારા વાલા. ત્રીજી આંખ કોણ આપશે? સદગુરુ કૃપા વિના કેને કે સપને ન હોય સત્સંગ. જો કૃપા થાય ગુરુદેવની તો ચડે ભક્તિનો, તો આ રંગ ચડે એવું છે. અને આ સત છે, આનું સત્ય છે, એ જ પોતાનું સ્વરૂપ છે અને એનો જ સંગ કરાવે સદગુરુ મહારાજ. એ જ સત છે, એ સિવાય બીજું અસત છે. અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ તત્વ જ્ઞાનાર્થ દર્શનમ એતદ જ્ઞાનમ ઇતિ પ્રોક્તમ અજ્ઞાનમ યત અતઃ અન્યથા. ભજન કીર્તન કોઈ પણ વસ્તુ જાઓ, સત્સંગમાં જાઓ, પણ જે મૂળ જ્ઞાન જે તત્વનો જે સાર છે એ જો ન સમજાય તો બીજું બધું અજ્ઞાન છે. એમ મૂળ વસ્તુને સમજાવવા માટે સદગુરુ મહારાજ એક શાન કરે છે અને એ દ્રષ્ટિ આપે છે કે હે અર્જુન, તારે મારે મને જોવો હોય તો ન વેદ યજ્ઞ ધ્યાને ન દાને ન ચ ક્રિયાભી ન તપોભી ઉગ્રે એવમ રૂપ શક્ય અહમ લોકે દ્રષ્ટુમ ત્વદન્યેન કૃપવીર. હે અર્જુન, ન વેદ વાંચવાથી, ન યજ્ઞ કરવાથી, ન હોમ કરવાથી કે ન હવન કરવાથી આ મારું રૂપ જોઈએ કે એવું છે નહીં. એટલા માટે તત્વૃદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેશંતિ તે જ્ઞાનમ જ્ઞાનીનઃ તત્વદર્શિન. તું કોઈ એવા તત્વને જાણનારા આવા મહાપુરુષના ચરણે પયોગ જા, એ તને જ્ઞાન કરશે. પછી સર્વભૂતસ્થમ આત્મનમ સર્વભૂતાની ચ આત્મની, પછી અત્ર તત્ર સર્વત્ર વ્યાપકમાં મારામાં તારામાં અણુ અણુમાં હું પછી તને દેખાઈશ, ત્યાં સુધી દેખાય એવું છે. એટલા માટે આ સંતો મહાપુરુષો અનેક પ્રયત્નો કરે છે એકને સમજાવવા, અનેક વાતો કરે છે, અને સમજે જાય તો બસ આ નક્કી થઈ જાય તો કે ને કે કઈ ન કરવું પડે. આજ રે સહેલી આનંદની હેલી, હરિમુખ જોઈને થઈશું ગેલી. ન ગઈ ગંગા ગોદાવરી, ન જઈ ગઈ કાશી, ઘેરે બેઠા મળ્યા મને તીર્થના વાસી. આ ઘેરે બેઠા જે મળી જાય, કઈ ન કરવું પડે, સહેજે સહેજે મળી જાય. આ સદગુરુની વાત છે.
અને સમજાય તો તો બેડો પાર છે વાલા. એટલે કોઈ એવા મહાપુરુષ જે પોતાના સ્વરૂપનું દર્શન કરાવે છે, જે પોતાનું જ્ઞાન કરાવે છે, એમાં જાવા જેવું છે. અને મૂળ જ્ઞાન જે છે એને લેવા જેવું છે. આપણે મહાપુરુષો વેદાંત, જે ચાર વેદનો અંતિમ ભાગ છે એને વેદાંત કહેવાય, આ એની વાત છે. ચાર વેદ 18 પુરાણ કાવે, સકળ શાસ્ત્ર મુખે કરી ગાવે, કે પણ મૂળ વચનનો મરમ ન પાવે તો તને સદગુરુ વિના કોણ છોડ. આ મૂળ વચન છે એ નામનો આધાર છે. અને આ નામ કેવળ ને કેવળ કોઈ સદગુરુ કૃપા થાય તો થાય. હવે સદગુરુ ચરણે ગયા, મૂળ સ્વરૂપનું જ્ઞાન કરાયું, આપણે ખ્યાલ આવી ગયો કે આપણે કોણ છીએ. હવે પછી કરવાનું શું છે? કેવળ ને કેવળ રેણી. આપણે સદગુરુ મહારાજે રેણી ઉપર મૂકી દીધા. કેણી નહીં, કેણી તો જગત આખું કે જ છે. કેણી કે ને કે કેણી કેણી મિશ્રી ખાન ને રેણી તાતા લો, અને કેણીમાં કહીને રેણીમાં રહેવા વિલા કોક. એમ સદગુરુ મહારાજે જે આપણને રેણી આપી છે એ રેણી મહત્વની છે. એટલે રેણી જે છે એ ભજન છે, એ જ ભક્તિ છે. હવે માનો કે આપણે દાદરા પર, આપણે અગાશી ઉપર જવું હોય તો સીધા ન જઈએ કે એના પગથિયે પગથિયે પગ મૂકતા મૂકતા એમ જઈએ કે એમ 9 પગથિયા અને 10મે ઈ 9 દરવાજા નવી રમતમાં 10મે મોલે વો દેખાય. એમ રામચંદ્ર ભગવાને શબરીને નવધા પ્રકારની ભક્તિ આપી. એમાં મને તમને બધાને એક જ શીખ આપે છે કે પ્રથમ ભક્તિ કર સંતન સંગા. પહેલી ભક્તિ આવા સત મહાપુરુષોનો સંગ કરવો, આ પ્રથમ ભક્તિ છે. આવા સંત મહાપુરુષનો સંગ થશે એટલે કંઈક એવી ઈચ્છા થશે કે લાવો ભજન સત્સંગમાં જઈ અને એમાં જઈશું. દૂસરી રતિ મમ કથા પ્રસંગા. બીજી ભક્તિ છે આવા જ્યાં જ્યાં સંત મેલાવડા થતા હોય, જ્યાં જ્યાં મહાપુરુષોનું આગમન થતું હોય ત્યાં આપણી હાજરી હોવી જોઈએ. આ બીજી ભક્તિ.
ગુરુપદ પંકજ સેવા તીસરી ભક્તિ અમાન. સદગુરુ મહારાજના વચનોનું પાલન કરવું આ ત્રીજી ભક્તિ છે. આ રામચંદ્ર ભગવાને આપેલી છે, સરળ અને સીધી. કઈ ન કરવું પડે, ગુરુ વચનમાં રજા વાલા, એટલે જપ તપ તીરથ કઈ ન કરવો પડે. અને સહેજે સહેજે જે જગ્યાએ પહોંચવું છે અહીંયા પહોંચી જવાય. તો આ ગુરુ મહારાજનો મહિમા સંતોએ ખૂબ ગાયો છે. કબીર સાહેબે તો અહીંયા સુધી કહી દીધું કે સબ ધરતી કાગજ કરો લેખન સબ રાય, સાત સમુદ્ર કી સહી કરું ગુરુ ગુણ લેખા ન જાય. આ જેટલી ધરતી છે એ બધાનો કાગળ કરું અને જેટલી વનરાય છે એ બધાની પેન કરું તો આ ગુરુના ગુણનો પાર આવે એવું નથી. મહાપુરુષે આટલો ગુણનો મહિમા ગાયો ગુરુ મહારાજનો. એટલે ચોથી ભક્તિ મમ ગુણગાન કરે કપટ તજી ગાન. જો આ પોતાના સ્વરૂપને પામવા માટેની વાત છે. આપણે કીધે કઈ થાય એવું નથી, નકરી વાતો કરી તો કઈ થાય એવું નથી. નકરું ભજન સાંભળે નથી મેળાવવું, જ્ઞાન લઈ લીધું તોય મેળાવે એવું નથી. આપણે કદાચ મોબાઈલ 5000 નો હોય કે 50,000 નો હોય અને લઈને તિજોરીમાં મૂકી દેવી અને એને વાપરવી નહીં તો એનો કોઈ અર્થ નથી વાલા. એમાં સદગુરુ મહારાજ પાસેથી જો તમને નામ મળી ગયું, તમારા સ્વરૂપનું જ્ઞાન કરાયું, તો પછી એને રહેણીમાં લેવાની વાત છે. એમ ગુરુ મહારાજના વચને ઊભું રહેવું આ ત્રીજી ભક્તિ છે. ચોથી ભક્તિ મમ ગુણ ગાન કરે કપટ તજી ગાન. અંતકરણ શુદ્ધ કરવાની વાત કરી મહાપુરુષોએ. શરીરની અંદર એટલે મનની અંદર કોઈ પણ છળ કે કપટ ન રાખવું, નિર્મળ થઈને રહેવું. મંત્ર જાપ મન દૃઢ વિશ્વાસા પંચમ ભજન સો વેદ પ્રકાશા. સદગુરુ મહારાજે જે કંઈ નામ આપ્યું છે એનામાં દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. જો વિશ્વાસ નહીં હોય તો નક્કી નહીં થાય, આ પાકું છે. ગુરુ ચરણે જ્યાં એટલે વિશ્વાસ હોય 100% હોવો જોઈએ, નક્કી નક્કી થાય નહીં કોઈ કાળમાં, ત્રણ કાળમાં નક્કી ન થાય. એટલે મંત્ર જાપ મન દૃઢ વિશ્વાસ આ પંચમ ભજન સો વેદ પ્રકાશ. આ સદગુરુ મહારાજે જે નામ આપ્યું છે ને એ વેદ સિદ્ધ મંત્ર છે. છઠ્ઠે દમશીલ બીરતિ બહુ કર્મા નિરત નિરંતર સજ્જન ધર્મા. ઇન્દ્રિયોનું દમન કરવું આ છઠ્ઠી ભક્તિ છે. જે તા જ્યાં તા વિષયોની અંદર આસક્ત છે કારણ કે મન જે છે ને એ સ્થિર નથી, ચંચળ છે. એને સ્થિર કરવા માટે ઘણા બધા ઉપાય કર્યા છે કે અસંશયમ માહો બાહો મન દુનિગ્રહમ ચલમ અભ્યાસેને તો કૌંતેય વૈરાગ્યને ચ ગૃહ્યતે. હે અર્જુન, આ મન ખરેખર ચંચળ છે, પણ એને જો વશ કરવું હોય તો અભ્યાસ અને વૈરાગ્ય વડે થાય. આવા સંતોનો નિત્ય અભ્યાસ કરવો પડે અને અંતકરણ શુદ્ધ કરવા માટે નિત્યનો અભ્યાસ કરવો પડે. અને જે કંઈ રાગ છે ને, રાગ શીનો છે? મારાપણાનો, હું દેહ છું એ રાગ છે. હું એક જાતિ છું, હું બ્રાહ્મણ, હું ક્ષત્રિય, હું વૈશ્ય અને હું શૂદ્ર. આ જે વર્ણનો જે રાગ લાગી ગયેલો છે ને એ મટી જાય, દેહભાવ છૂટી જાય. હું કોઈ છું, હું કાંઈ છું જ નહીં. અને જ્યાં સુધી હોય ત્યાં હું હોય ત્યાં સુધી હરી હોતો. જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નાહી, જબ અંધિયારા મિટ ગયા દીપક દેર જમાહી. જ્યાં સુધી હું હોય ત્યાં સુધી હરી ન હોય મારા વાલા. એટલા માટે સદગુરુ મહારાજે તમને જે સ્વરૂપ બતાવ્યું છે એને પામવા માટે ઇન્દ્રિયોને જ્યાં ત્યાં જે તે વિષયની અંદર આસક્ત બનેલી છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચે પાંચ વિષયોની આધીન થઈ ગયેલી છે અને દોડીને પાછી અહીંયા અહીંયા જાય છે, આસક્તિ લાગી જાય છે અને એનો રાગ છે. અને જ્યાં સુધી એ રાગ ન મટે ત્યાં સુધી મેળ પણ ન આવે. એટલે સઠ્ઠી દમશીલ વીરતિ બહુ કર્મા નિરત નિરંતર સજ્જન ધર્મ. આવા મહાપુરુષો જે કે ધર્મનું આચરણ કરતા હોય, હે, એ ધર્મનું આચરણ કરવું. કારણ આ જે કે મહાપુરુષ.